અમે રાજકોટથી આવી છીએ. સતત બીજા વર્ષે આ પાઘ સોમનાથ દાદાને અમે ચડાવીએ છીએ અને એનો અનેરો આનંદ એ વાતનો એ છે કે ઘણા સમયથી મથવા છતાં પણ કોઈને મળતું નથી, છતાં અમને જો દાદાના હુકમથી આવો પ્રયાસ કરવાનો મળતો હોય તો દાદાની અસીમ કૃપા અમારા ગ્રુપ ઉપર છે અને અમને કાયમ ને કાયમ અમને આવીને આવી શક્તિ દાદા આપે. પાગ પૂજા સૌપ્રથમ કરી, ત્યારબાદ મંદિરને પ્રદક્ષિણા કરી. એ પાગ જે બનાવવામાં આવે છે સાડીમાંથી બનાવવામાં આવે છે અને એ સાડી દાદાને પાઘ બને ત્યાર પછી દાદાને ચડાવીને એ પાઘડીને પાછી સાડી ખોલીને સેવાનું ટ્રસ્ટ ચાલતું હોય એમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા એને ઉપયોગમાં લેવા માટે એ માટે ખૂબ જ કાળજી રાખવામાં આવે છે. તો એનો પણ અમને અનેરો આનંદ છે કે કોઈ પણ વસ્તુ એક ચોકસાઈથી થાય છે, એની એક બહુ કાળજી સોમનાથ ટ્રસ્ટ દ્વારા લેવામાં આવે છે, તો એનો પણ અમને ખંડનો આનંદ છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ચેરમેન છે સોમનાથ ટ્રસ્ટના, તો એનો પણ આનંદ છે કે આટલા સતત વર્ષથી પ્રયત્ન કરીએ છીએ કે છતાં પણ એક પણ પ્રકારની અમને કોઈ અવ્યવસ્થા, કોઈ એવી અડચણ નથી આવી કે જેના દ્વારા અમારું કોઈ વસ્તુ કે પાઘવી વખતે કોઈ પણ પ્રકારની અડચણ આવી હોય. સુરક્ષા, સેવા અને સમર્થ બધા જ ભારતીય માટેને ખાસ કરીને સોમનાથ ટ્રસ્ટ અમારા માટે ખૂબ જ ભાગ ભજવે છે, તો એનો અમને ખૂબ જ આનંદ છે.